હાલજો મોટા ભાઈ, હાલજો. જો ભાઈ, એમાં રાતની રોજ ભાવનગર છે. આ ફૂલ બજાર છે મિત્રો. તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આજનો ઇન્ટ્રો છે ને હું પાછળ લઈ લઉં છું, કાં રુચિભાઈ?
આ એ ભાઈ એમ કહેતા હતા કે ઇન્ટ્રો નથી બનાવવો એમ, તો હું કહું બનાવી નાખો, એવું કાંઈ ન હોય, ઓડિયન્સને બધાને ખબર જ હોય હરીભાઈ છે, તો હું કોઈ ઇન્ટ્રો બનાવી નાખો કેમ.
તો આજે હું યેલો હતો, આજ અમાવસ હતી ને નવરાત્રિ, આપણે નવરાત્રિની ખરીદી કરવા માતાજીનું બધું સામાન લેવા. તો હું યેલો હતો, કેટલી બધી ગળદી, થાકી ગયો આવ. પછી હું કહું ઘેરે જઈને ઇન્ટ્રો લઈ લે, પણ વાળો કર્યો ને ત્યાં બધું પૂરું થઈ ગયું. હું કહું હવે ને ઇન્ટ્રો લેવો એમ, તો અત્યારે જ લઈ લીધો. તો જાજી વાત નથી કરી મારો મિત્રો અત્યારે. તો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મિત્રો, આપણે મળીએ ડાયરેક્ટ ગામમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો, અત્યારે તો આવી ગયો છું બજારમાં અને કાલે છે પેલું નોરતું અને આજે છે ને ખરીદી કરવા માણસો છે ને ફૂલ ગળદી છે. જો આજ કાલ નવરાત્રી છે એટલે આજ બધા ખરીદી કરવા આવેલા છે ફૂલ. તો હું આજ આવી જાઉં છું બજારમાં, આપણે ભાવનગર વાળી બજાર. અને આ આપણે તીસેલા શેરી છે. જો ફૂલ ગળદી હો ભાઈ. હવે અહીંયા જવાનું છે આપણે, ટાઈટી લેવા જવાનું છે ભાઈ. અહીંયા જવાનું છે આપણે ટાઈટી લેવા, પેલા ત્યાં જવાનું. આજ ગળદી ફૂલ છે, કઈ નક્કી નહીં. હાલો મળીએ. આજે પણ ફૂલ ગળદી જો ભાઈ. મારે ટી શર્ટ તો મેં લઈ લીધા, જો એક ટી શર્ટ લીધું ને એક ટાઈટી લીધી. જો નવરાત્રીનો માલ આવી ગયો બધો.
ઓહો, ભીડ લાગે છે, ભીડ ભીડ લાગે છે. આપણે સીધું હેન્ડવાનું છે ભાઈ. લઈ લો આગળ લઈ લો. જો ભાઈ અહીંયા જવાનું છે આપણે ભાઈ. આવડ કે વ્યૂ જવું એ હે bhavnagar કે બજાર અમાર. જો આસો પાલો લીંબુ મરચા. આજ ઘરથી અમા પછી આજ તો પછી અમા છે કા ભાઈ? અમા ઓમા બધું છે એટલે બધું ભેગું થઈ ગયું આજ. બોલ વનવે છે પણ પોલીસ વાળા કેળા લેવાના રાવા દે, આગળ લઈ લે છે. પેલા અમારે છે ને અગરબત્તી ને ગૂગલ ટૂપ લેવાનો છે, એ લેતા એ પેલા. હવે છે ને અમારું મેન કામમાં આવી જાય સિરીઝ લેવા ને આપણે વૈયા છે આપણે ભંગારી બજાર વાળા રસ્તામાં ને બધું સિરીઝ ને એવું બધું મળે. એટલે જો કેવી ઝગમગે શેરી. એટલે ઓલે પીછેલા સાઈડ પાસે અંદર મેન બજારમાં તો ફૂલ એટલે ફૂલ ગળદી, કાંઈ બારો આવે એમ નથી. અને ગરમી થાય છે, જો હાલી હાલીને થાકી ગયો, કેમ કે આખો ચક્કર માર્યું, આમનું આમ ચક્કર માર્યું. તો મારે લેવાની છે સિરીઝ, તો પેલા સિરીઝ જોઈ લઉં પછી તમને બતાડો કેવું કેવું સિરીઝ લઉં છું એમ. અહીંયા પડી છે જો. આ નાના થપ્પા લઈ લે કે ભાઈ. જો આ કેમ લાગે મિત્રો, મસ્તીની છે જો, બધી ઈ જ છે જો, ઓલી બાજુ છે જો. મેં તો જો સિરીઝ લઈ લીધી છે, એક લેવાની છે હવે ખાલી. ભાવ હારો, ભાવ બહુ ફાડી નાખે એવો છે. અહીંયા જોરદાર છે લે. હાલમાં અહીંયા થઈ ગયો. ઉભો રહે ઉભો રહે, અહીં કરવી અહીં કરવી. મિત્રો હાર લેવા ગયો, ઓલા તોરણ લેવા ગયું છે અને બસ હવે થોડુંક બાકી છે વસ્તુ. અને અત્યારે ગળતી ફૂલ જામી ગઈ છે, કેમ કે કાલ નવરાત્રી છે ને એટલે બહુ જાજુ ઓલું નહીં છે. જો રોનક જો નાઇટની.
જો આ નાઇટ નો સીન અમારે. અહીંયા સુંદરી ને એવું મળે. અત્યારે તો ફૂલ ગળદી છે ઓ ભાઈ, સુંદરીમાં બધે ફૂલ ગળદી છે. જો ભાઈ ગળદી જો ભાઈ. ઓનલાઈન 10-10 રૂપિયા, ઓનલાઈન 10-10 રૂપિયા. જો હાલો તો આપણે પેલા આગળ જઈએ પછી કંઈક કરી. હું ભાઈ સારું છે ને? આ મિત્ર મળી જાય હવે રસ્તામાં અમને.
સરખો ઉતારજો વિડીયો.
અરે કાકા ફૂલ આમ તમારે આમ જો આમ આપણે નવરાત્રી નું જો કાકા મળ્યા. કાકા સારું છે ને?
હા ભાઈ ભાઈ,
તો વાંધો ના. આ બધું હું કાકા છે ને અપલોડ કરું, બધું બતાડું આપણો ભાવનગર નો વસ્તુ બધું આખું.
એમ
હા બધું રોજ વિડીયો અવારમાં નાખી દઉં.
ભાવનગરના ભાવેણાને આ બતાવવા.
હા આપણે ભાવનગર તમને ખબર છે કેવી છે, એટલે હું બતાવું બધાને. સારું હાલો કાકા, મળીએ પછી. ઓકે હાલો બાપા સીતારામ.
ભલે ભલે બાપા સીતારામ.
જો મિત્રો અમારે નવરાત્રીની બધી રોનક જો રાતની બધી, ને અત્યારે મને ગરમી ફૂલ થઈ ગઈ છે. હાલજો હાલજો મોટા ભાઈ હાલજો. જો ભાઈ એમાં રાતની રોનક, અત્યારે બધી બજારો રોનક વાળી મસ્તી આમ બધા ખરીદી કરવા આવેલા છે. તારે ભાઈ કઈ બીજું લેવલ નહીં ને?
નહીં.
તો વાંધો નહીં. હાલો મોજા લેવાના છે મારે ઉભો, પણ આ કે લેવા છે, અહીં લઈને લેવા.
આ જો નાઇટમાં એટલી ગરદી છે તો માનો કે કાલ દિવસમાં કેટલી ગરદી છે. તારે લેવો છે દીવડો? તો મિત્રો ખરીદી કરી લીધી છે અને હવે નીકળી જાય ઘરે, કેમ કે બહુ મોડું થઈ ગયું કે વાળુનો સમય થઈ ગયો છે. તો હું અહીંયા નીકળું હવે. અને બજાર હવે આમથી હવે 10 વાગે એટલે પોલીસ વાળા આવી છે ભાઈ. જો ભાઈ, તો હાલો તો નીકળીએ ઘરે. તારે સ્પ્રે બ્રે નહીં મેળવ્યો ને?
ના ના,
તો ભલે નવરાત્રીમાં નકર લેવો પડે એમ.
મારે એવું ના આવે ને.
તારે લો હવે લેવો પડે ને ભાઈ. હવે રામાપીરના ઘોડીલા પડ્યા જો. આ છે પીછેલા બજાર આપણે. આમ જો ટ્રાફિક જો, આ કાઢવી મુશ્કેલ પડી જાય. ગાડી કાઢવી મુશ્કેલ પડી જવાની હે ભાઈ. ટ્રાફિક તો જો.
ગાડી ઓલી બાજુ વટવી મુશ્કેલ થાય.
જો
bhavnagar છે ભાઈ.
bhavnagar છે આ. આ ફૂલ બજાર છે મિત્રો.